Hello friends, Krish Home Finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે એગ્રીકલ્ચર લેન્ડ અને નોન agriculture લેન્ડ એટલે કે ખેતી અને બિનખેતી જમીન વિશે ચર્ચા કરીશું કે જેના વિશે આપ સૌને જાણવું જરૂરી છે. You need to know. Friends, ખેતીની જમીન અને બિનખેતીની જમીન એટલે કે એગ્રીકલ્ચર અને નોન એગ્રીકલ્ચર એને આ બધી વસ્તુ તમે વારંવાર સાંભળી હશે, પણ આજે આપણે આ ખેતીની જમીન અને બિનખેતીની જમીન કોને કહેવાય અને આ બે વચ્ચેના મુખ્ય તફાવત વિશે જાણીશું. ફ્રેન્ડ્સ, હવે ખેતીની જમીન તો બધાને ખબર જ હોય કે ભાઈ ખેતીની જમીન એટલે ત્યાં ખેતીવાડી થતી હોય, તેનો ખેતી સિવાયનો બીજો કોઈ ઉપયોગ કરી શકાય નહીં. એટલે ખેતીની જમીનના જે માલિક હોય એટલે કે ખેડૂત ખાતેદાર હોય તે ત્યાં ખેતી કરી શકે છે. જનરલી ખેતીની જમીન મોટે ભાગે વારસાઈથી એટલે કે આપણા બાપ દાદાના જમાનાથી ચાલી આવતી હોય છે અને હયાતીમાં પણ હક દાખલ કરીને તેમના સીધી લીટીના વારસદારોને ખેતીના જમીનના માલિક બનાવી શકાય છે. ખેતીના જમીનના માલિકનું મૃત્યુ થાય ત્યારબાદ પણ સીધી લીટીના વારસદાર ખેતીની જમીનના માલિક બને છે. ખેતીની જમીનમાં મિત્રો 7/12 8 તેના મુખ્ય ડોક્યુમેન્ટ્સ છે. ખેતીની જમીનને લગતી તમામ નોંધ ગામ નમૂના નંબર 6માં એટલે કે વિલેજ ફોર્મ નંબર 6 હકપત્રકમાં નોંધાવવા ખૂબ જ જરૂરી હોય છે. હવે મોટે ભાગે ખેતીની જમીનના મુખ્ય ડોક્યુમેન્ટ સિવાય કોઈ બીજી વ્યક્તિ જે ખેડૂત ખાતેદાર હોય તો તે ખેતીની જમીન ખરીદવા માંગતો હોય તો રજિસ્ટર્ડ વેચાણના દસ્તાવેજથી પણ ખેતીની જમીન ખરીદી શકે છે. પણ ખેતીની જમીન ફક્ત ખેડૂત ખાતેદાર જ ખરીદી શકે છે. જે ખેડૂત ખાતેદાર ન હોય તે ખેતીની જમીન ખરીદી શકતા નથી. આ મુખ્ય તફાવત છે. હવે જે બિનખેતીની જમીન છે એટલે કે એને થઈ ગઈ છે તે જમીન, પ્લોટ, મકાન કે દુકાન કોઈ પણ બિનખેતીના જે કંઈ મિલકત હોય તે કોઈ પણ વ્યક્તિ ખરીદી શકે છે. તેમાં કોઈ ખેડૂત ખાતેદાર હોવું જરૂરી નથી. તો આ ખેતી અને બિનખેતી વચ્ચેનો મુખ્ય તફાવત છે. ખેતીની જમીનમાં ખેતીના જે માલિક હોય તે તેની હયાતીમાં તેના સીધી લીટીના વારસદારોના નામ માલિક તરીકે નોંધાવી શકે છે અને તેની એન્ટ્રી ગામ નમૂના નંબર 6 હકપત્રકમાં નોંધાવવી પડે છે અને પ્રમાણિત પણ કરાવવી પડે છે.
જ્યારે બિનખેતીની કોઈપણ મિલકત હોય તેમાં તેના માલિક હયાતીમાં તેના સીધી લીટીના વારસદારોના નામ ચડાવી શકતા નથી. આ મુખ્ય તફાવત છે. હા, ખેતીની જમીન અને બિનખેતીની પ્રોપર્ટી બંનેમાં માલિકનું મૃત્યુ થાય ત્યારબાદ સીધી લીટીના વારસદારો તેના માલિક બની જાય છે. પણ ખેતીની જમીનમાં આપણે કહ્યું તેમ કોઈ પણ નોંધ હોય તે ગામ નમૂના નંબર 6 હકપત્રકમાં તેની અસર આપવી ખૂબ જ જરૂરી છે. ઘણી વખત ફ્રેન્ડ્સ એવું બને છે કે ખેતીની જમીન હોય, હયાતીમાં હક દાખલ કરો, 6 નંબરમાં નામ પણ ચડી જાય, પણ ઘણી વખત એવું બને કે કોઈ વારસદારનું પણ મૃત્યુ થઈ જાય અથવા કોઈનું નામ કમી કરવાનું થાય તો બારોબાર તે બધું શક્ય નથી અને કરી પણ ન શકાય. તેના માટે ગામ નમૂના નંબર 6 હકપત્રકમાં તે તમામ વિશેની નોંધ પડાવવી જરૂરી છે, તેની અસર આપવી જરૂરી છે. કારણ કે તો જ 7 12 8 એ બધામાં ખેતીની જમીનના માલિકના નામ આપણે ચડાવી શકીએ. જનરલી શું થાય કે ખેતીની જમીનમાં હયાતીમાં હક દાખલ કરી શકીએ, વારસદારો ખેતીની જમીનના માલિક થાય, તે પૈકી કોઈ વારસદાર તે ખેતીની જમીનમાંથી પોતાનો હક હિસ્સો ઉઠાવી લેવા માંગતો હોય બીજા વારસદારોની તરફેણમાં, તો તે સોગંદનામા દ્વારા ગામ નમૂના નંબર 6 હકપત્રકમાં નોંધણી કરાવ્યા બાદ તે પ્રમાણિત થઈ ગયા બાદ હક હિસ્સો ઉઠી જાય છે. જ્યારે બિનખેતીની પ્રોપર્ટીમાં એવું હોય છે કે પહેલાં તો નોટરીથી હક હિસ્સો ઉઠાવી શકતા હતા વારસદાર, પણ હાલના સમયમાં બિનખેતીની જે કંઈ પ્રોપર્ટી હોય તેમાં કોઈ વારસદાર માલિક હોય તો રજિસ્ટર્ડ હક જતાનો દસ્તાવેજ ફરજિયાત કરવો પડે છે. આ પણ એક મુખ્ય તફાવત છે. ખેતીની જમીનમાં ખેતીના જમીનના જે માલિક હોય તે હયાતીમાં હક દાખલ કરે અને સીધી લીટીના વારસદારો એકથી વધારે હોય તો તે પ્રોપર્ટીનું એટલે કે ખેતીની જમીનની વહેંચણી પણ વારસદારોની વચ્ચે કરી શકે છે અને આની નોંધ પણ ગામ નમૂના નંબર 6માં આપવી પડે છે, પ્રમાણિત કરવી પડે છે. જ્યારે બિનખેતી થયેલી પ્રોપર્ટીમાં વારસદારોના નામ પ્રોપર્ટીના માલિકના મૃત્યુ પછી ચડે અને તેમને પ્રોપર્ટીની વહેંચણી વારસદારો વચ્ચે કરવી હોય તો ડાયરેક્ટ નથી કરી શકતા, રજિસ્ટર્ડ વહેંચણીનો દસ્તાવેજ કરવો પડે છે સબ રજિસ્ટરમાં જઈને. તો આ બધા મુખ્ય તફાવત છે ખેતીની જમીન અને બિનખેતીની પ્રોપર્ટીમાં.
ખેતીની જમીન હોય તેમાં તો આપણને ખબર જ છે કે ખેતી સિવાય તેનો બીજો કોઈ ઉપયોગ ન થઈ શકે. ધારો કે રહેણાંક, કોઈ કોમર્શિયલ કે દુકાનો તમે ત્યાં બાંધો કે કોઈ ઇન્ડસ્ટ્રી સ્થાપો તો ખેતીની જમીનમાં તમે તે બધું કરી શકતા નથી. તેના માટે આપણે નોન એગ્રીકલ્ચર એટલે કે એને કરાવવું પડે, બિનખેતી કરાવવું પડે. હવે બિનખેતીના પણ ઘણા બધા પ્રકાર છે, જેમ કે રહેણાંકના હેતુ માટે પણ તમે બિનખેતી કરાવી શકો, સાથે સાથે તમે કોમર્શિયલ પર્પઝ માટે પણ કરાવી શકો. જેમ કે તમારે ત્યાં રહેણાંકના મકાન પણ કરવા છે, કોઈ કોમર્શિયલ પ્રવૃત્તિ એટલે કે દુકાનોના બાંધકામ કે કોમ્પ્લેક્સના બાંધકામ કરવા છે. આ સિવાય તમે એને એટલે કે બિનખેતી મલ્ટીપર્પઝ એટલે કે બહુહેતુક ઉપયોગ માટે પણ કરાવી શકો છો. આ સિવાય ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે પણ તમે કરાવી શકો છો. એને તમે રાજ્યની પરવાનગી લઈને અમુક ઇન્ડસ્ટ્રીઝ એવી હોય કે જે પર્યાવરણ ખાતાની, આ સિવાય રાજ્ય સરકારની કે સ્થાનિક સત્તામંડળની મંજૂરી લઈને અમુક ઉદ્યોગો તમે સ્થાપી શકો છો. અમુક હાનિકારક ઉદ્યોગો માટે સ્પેશિયલ પરવાનગી લેવી પડે છે. તો મિત્રો, ખેતીની જમીન ખેડૂત ખાતેદાર જ લઈ શકે, બિનખેતીની જમીન કે મિલકત કોઈ પણ વ્યક્તિ લઈ શકે. ખેતીની જમીનમાં હયાતીમાં હક દાખલ થાય, બિનખેતીની જમીનમાં હયાતીમાં હક દાખલ થાય નહીં. પણ ઘણી વખત અમારે એવું ધ્યાનમાં આવે છે કે બિનખેતીના પ્લોટ્સ, મકાન કે કોઈ મિલકત હોય તેમાં ઘણી વખત પ્રોપર્ટીના માલિક જીવતા હોય અને હયાતીમાં હક પણ દાખલ કરી દે અને ઘણી વખત તો રેવન્યુ રેકોર્ડમાં પણ નામ ચડાવી દે છે સોગંદનામાના આધારે. પણ મિત્રો, તે લીગલી માન્ય નથી, ટાઇટલ ક્લિયર ન થાય, પ્રોપર્ટી વેચો ત્યારે તકલીફ પડે, લોન લો, હોમ લોન, મોર્ગેજ લોન લો ત્યારે પણ તકલીફ પડે. તો આ બધું ખેતી અને બિનખેતીની જમીનના બધા મુખ્ય તફાવત છે. હવે ધારો કે ખેતીની જમીન હોય ત્યાં ખેતીની જમીનના માલિક ખેતી સિવાય ધારો કે કોઈને રહેણાંકના ઉપયોગ માટે કે દુકાન કે કોઈ કોમર્શિયલ પ્રવૃત્તિ કરે તો તે દંડને પાત્ર છે. ધારો કે તે કોઈને દસ્તાવેજ તો કરી જ ન શકે, પણ નોટરીના બાનાખત કરીને કોઈને રહેણાંક માટે ઉપયોગમાં કરવા દે તો તે લીગલી માન્ય રહેતું નથી, કારણ કે તે ખેતીની જમીન છે, ખેતી સિવાયનો ઉપયોગ થઈ શકે નહીં. ખેતી સિવાયનો ઉપયોગ માટે તેમને નોન એગ્રીકલ્ચર એટલે કે બિનખેતીની પરવાનગી મેળવવી પડે, લેઆઉટ પ્લાન બનાવવો પડે, ત્યારબાદ તમે તેનો ખેતી સિવાયનો ઉપયોગ કરી શકો. તો ફ્રેન્ડ્સ, આ છે એગ્રીકલ્ચર અને નોન એગ્રીકલ્ચર લેન્ડ વચ્ચેના તફાવત. આગળ પણ આપણે બીજા આવા પ્રોપર્ટીને લગતા ટોપિક ઉપર ચર્ચા કરીશું. જૂના વિડીયો અમારા જોવા માટે, નવા વિડીયોની માહિતી માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા ગ્રુપમાં પણ આપણી ચેનલની લિંક શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.